ઓલું શું ખાધું તું?
ઓય નહીં, ઓલું ઓલું સોટી ખાધું તું તો એને ઉગેસ ખાવી.
કોઈક army army Man આવ્યા છે એવું લાગે છે, કોઈકનું સ્વાગત છે. એવું તમને સોંગ સંભળાતું હોય તો અહીંયા જો બધા સ્ટુડન્ટ બધા વાંચે છે લીમડાની છે, કોઈક આમ વાંચે, કોઈક આમ વાંચે, કોઈક આમ વાંચે, અને અમે બે વી અહીંયા અલગ. હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અત્યારમાં છે ને અમે આવી ગયા છીએ ધાબા ઉપર સોપડી લઈને. જો સોપડી હું લેતો આવ્યો છું, કારણ કે આજ સહેલું પેપર છે તો વાંચવું તો પડશે. અને જો આ ભાઈ કંઈક કરે છે, શું કરાયેલા તું?
પેલા જરીક સાફ કરી નાખવા.
સાફ કરે છે, કારણ કે ભાઈને કસરત કરવાની છે. દી એટલો ચડી ગયો છે. હવે છે ને મોટું મોટું થઈને આવ્યા છીએ ધાબા ઉપર. જો આઠ વાગી ગયા છે, મારે દસ વાગે પેપર છે. અને એ કપડાં મારા બધા સુકાય છે. તો આ બધા સુકાઈ ગયા, પણ એને અત્યારે આ પાછા ઝાકળ વાકળ પીડ્યો છે, કોને ખબર, પાછા બધા થોડા થોડા ભીના હોય એવા લાગે, એટલે સુકાવા દેવાને. હવે પેપર દીને આવીને પછી છે ને આ હકેલી નાખશું. તો હવે ઘડીક વાંચવા મળી. અને આજ તને તમને કોલેજ દેખાડવાની છે. કોલેજ એટલે અંદરલી તો નહીં દેખાડું, પણ બહારલી દેખાડી દેવું. બહારથી તમને દેખાડી કે પેપર દેવા આવે કેટલા વિદ્યાર્થી એ દેખાડશું આજ બહારથી બેઠા બેઠા લીમડેથી. તો બસ ઘડીક વાંચવા મળી. અને આ ભાઈ ઘડીક કસરત કરશે અને હું મારી ચોપડી વોપડી બધું લઈ અને ઘડીક વાંચી નાખીએ. આજ અડધો દિવસ ટેન્શન એ, પછી કાંઈ ટેન્શન હે નહીં. કા
આવું વાંધો ટેન્શન હશે કઈ.
ખાલી
અબે સાલે.
તારે કે તારે કાંઈ ટેન્શન હે જ નહીં, મારે જ છે ટેન્શન. એથી ખાલી બપોર સુધી એક વાગ્યા લગન. તો ચાલો ફેમિલી, બે કલાક વાંચી નાખીએ. અત્યારે આઠ વાગ્યા છે, દસ વાગ્યા લગન વાંચી નાખીએ. ચાલો ફેમિલી, દસ વાગી જશે. અશ્વિન વિયો જશે કસરત કરી નીચે અને જમવાનું બનાવતો હશે. હવે તો જઈ નીચે, કારણ કે દસમાં હવે પાંચ મિનિટની વાર છે, નવ ને પંચાવન જેવું શું છે. તો જઈએ હવે નીચે અને જમી લઈ.
ચલો ભાઈ.
ચાલો ફેમિલી, જો આને અત્યારમાં તીખારી બનાવી નાખી છે મસ્ત મજાની. જો કે આપણા ગામડા જેવી તો ન હોય, પણ તોય ખાઈ નાખી, મજા આવે. મારી ફેવરિટ છે તીખારી, એટલે બનાવી નાખી છે. જો કે હાજુનું સેવ ટમાટાનું શાક ઓલામાં પડ્યું હોય, પણ એ ખાવું નથી. આ ભાઈ જો અત્યારમાં રોટલા બનાવે છે, એક રોટલો મારે હાટું બનાવી નાખ્યો છે. દહીં છે ને ત્રીસ રૂપિયા વાળું આવે ને, ઓલું ડબલું કંઈક આવે અહીંયા ત્રીસ રૂપિયાનું, ત્રીસનું આવે, ત્રેવીસ, હા તે હા ત્રેવીસ રૂપિયાનું દહીં આવે ને એ લાવીએ એટલે આવી થાય તીખારી. જુઓ, જો કે મસ્ત જ છે. ચાલો તો પહેલાં જમી લઈને પછી નીકળીએ ફટાફટ કોલેજે, કારણ કે મોડું થઈ જાય, દહ ઉપર થઈ ગઈ છે. અડધું જમી રહ્યો ને ત્યાં કોઈક army army Man આવ્યા છે એવું લાગે છે, કોઈકનું સ્વાગત છે. એવું તમને સોંગ સંભળાતું હોય તો અહીંયા.
ચાલો ફેમિલી, જમી લીધું અને એક army ની ટ્રેનિંગ પૂરી કરીને એક army Man આવ્યા છે, તો એનું સ્વાગત કરીને છે ને આટલી નીકળ્યા થાય એટલે તમને દેખાડ્યું. અને છે ને હવે મારે મોડું થઈ ગયું છે, સાડા દસ થઈ ગયા, તો હવે જઈ સીધા કોલેજે. બેગ બેગ પહેરી લીધું હે, તો મળીએ હવે તમને સીધા કોલેજે જઈ. આ ભાઈ તો જો શાક લઈ લીધું હે, મેં તો જમી લીધું અને જમવાનું બાકી છે. ફોન જોતા જોતા હવે જમશે. સારું હાલો હું જાઉં.
હારું, best of luck.
હા, thank you thank you. ચાલો ફેમિલી, તો નીકળીએ હવે. ચાલો મિત્રો, પૂગી જશે કોલેજે. હવે જો અહીંયા બધા સ્ટુડન્ટ બધા વાંચે છે, લીમડાની છે, કોઈક આમ વાંચે, કોઈક આમ વાંચે, કોઈક આમ વાંચે, અને અમે બે વી અહીંયા અલગ. હા ભાઈ એવો ફોનમાંથી વાંચે છે અને હું પણ ઘડીક વાંચવા મળું, કારણ કે સાડા અગિયાર થઈ ગયા છે, બાર વાગ્યા પેપર છે, તો અડધી કલાક વાંચી નાખીએ અને પછી જઈ પાછા exam દેવા. અને exam દઈને આવીને પછી હવે તમને મળી. ચાલો મિત્રો, એવું છે exam દઈને અને જો અહીંયા ભાઈ આ ફિલ્મ જોવે છે. એક વાગી ગયો છે, Exam Puri થઈ ગઈ છે. જવાને કાંઈ છે હક.
Good night.
ઘર ભેગું થાને ભાઈ.
Good night good night. હું તો બોલો જી, હું તો હું તો
ભાઈ જો તો આમ તાક ઉગડી પેલો
એનિમલ મૂવી જોવે છે અત્યારે, બહુ જૂનું ફિલ્મ છે તો અત્યારે ફિલ્મ જોવે છે. મારે હવે હાથ પગ ધોવા છે, પણ ઘડીક પેલા પોરો ખાઈ નાખું, કારણ કે હાલીને આવ્યો.
આપણો આમ તો હે થિયેટરમાં જવાના થઈ ગયા તો હે નહીં. તો પછી આ જ્યારે આવે ત્યારે જોઈને અમે
बात तो सही है।
હા, એ વાત હાચી છે. મારે બધું એમ જો પથારીને બધું એમનું પીડ્યું હતું. ભાઈ છે, ભાઈ કહે છે કે થિયેટરમાં જવાના પૈસા નથી. વાત હાચી, નકર તો પુષ્પા ટુ આવ્યું હોય જોવા જવાનું હતું.
જોઈએ નહીં આપણે.
ઘડીક પોરો ખાઈ લઈ ફેમિલી, હાલીને આવ્યો ના તો કાંઈ શૂટ કરાવવાનું નહીં વધારે, તમને દેખાડ્યું સિનેમેટિકમાં. બાકી તો છે ને પેલા હું હાથ પગ ધોઈ આવું. ચાલો મિત્રો, જમી કારવીને થઈ ગયો છો નેવરો, હાથ પગે ધોઈને ખાના. ભાઈ જો આવી ગયા છે, અહીં લખવાનું શરૂ છે આ ભાઈનું. અને ઓલા ભાઈ શું કરે કે સમજાતું નથી. ઓલી નનકી ફૂલપટ્ટી આવે ને, ફૂલપટ્ટીથી કંઈક માપે છે દરવાજો. શું કરાયેલા તું?
બરાબર પાંચ
કંઈક કરે છે દરવાજો કંઈક.
એકસો ને એકોતેર આઈટમ હે.
कोई सेंस है इस बात की?
और अभी तो रुको। હે તારી હાઈટ માપી તે? વાહ વાહ, એની હાઈટ માપે બોલો. કાંઈ વાંધો ના, હાલો ભલે હાઈટ માપતો. હું છે ને હવે ઘડી
કેટલી આઈટમ ખબર હે? એકસો બોતેર સોતા એકસો બોતેર.
એટલી તો આપણે ભાઈ બને એકસો બોતેર
કેટલી છે તારી? કોઈ દી ન હોય એટલી હાઈટ.
લે રે અહીંયા અંતર ગણો ગણે એકસો.
Sorry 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 sorry.
ના ના, એ બધું ખોટું છે. એમ કઈ હાઈટ થોડી મપાઈ જાય યાર, એકસો બોતેર નો હોય.
એટલે મોબાઈલ ને પંદર સેન્ટીમીટર આવે એટલે ઈ અને ઉપરલા આઠ એટલે કેટલા છે?
કઈ વાત નથી, રેડી. હાલો હશે તમારી એકસો બોતેર હાઈટ. ચાલો ફેમિલી, એની એકસો બોતેર હાઈટ છે. બાકી છે ને હું હવે ઘડીક વિડીયો થોડોક એડિટિંગ કરવાનું બાકી તો એડિટિંગ કરી નાખું, અને બાકી તો મારે કંઈ કામ હે નહીં તો ઘડીક આરામ કરી નાખી.
તો કાંઈ કામ ન હોય ને તો મને થોડા પ્રેક્ટિકલ લખી દે.
ફિલ્મ પૂરું થઈ ગયું છે હવે, એટલે પ્રેક્ટિકલ લખવા છે, લખવા માંડો. હાલો હું ઘડીક મારું કામ પતાવી દઉં. ચાલો મિત્રો, એડિટિંગ કરી નાખ્યું થોડુંક અને ઘડીક આરામ કરી લીધું. અત્યારે સાડા ચાર જેવું થઈ ગયું છે અને નાસ્તો લઈ આવ્યા. જવો તમે, બબલા લેવા છે અને અમારે તેજુબેન આવી ગયા છે ઉપર. કા તેજુ, નાસ્તો કરવાનો છે ને? શું કરવાનું છે?
હાલે ખા.
નાસ્તો. ચાલો તો નાસ્તો કરી નાખી, વેફર ને એવું લેવા છે,
આ તો કાઢી દે.
નાસ્તો કરી નાખ્યો.
લા બધા કાગળ
હા હું કીધું,
એ બાબુ જોઈ પા.
અમે ત્રણે નાસ્તો કરતા હતા, જો કૌશિકભાઈ આવી ગયા છે નાસ્તો કરવા. કા ક્યાં જવાનું છે તારે?
બાર બાર
કેમ?
પાર્ટીમાં જવું છે.
આ ભાઈ આગળ મમ્મીને કહેતા હતા કે હમણાં ખીર આવી છે ને એટલે એ કે ને મારે કે હમણાં ટ્યુશન નથી કરવું, એ કે મહિનો દી ટ્યુશન છોડાવવું છે. કા ભાઈને ટ્યુશન નથી કરવું? બોલો ભાઈ ટ્યુશનમાં જાય અત્યારે, આ ટ્યુશનમાં જા ને પતંગો લૂંટવા જ આવી છે, શેકાવા જ આવી.
સગાવાની તો હોય ને, લૂંટે એ બીજા હો, હું નહીં.
ને લૂંટતો તું કાંઈ કોણ લૂંટવા ગયું?
ભાઈને ભાઈને લૂંટતા
કાંઈ બેલો તો લૂંટવા કેમ એટલે
એ ક્યારેક ક્યારેક જવું પડે પતંગ લૂંટીએ.
હું ખાધું તું?
ઓય નહીં, ઓલું ઓલું સોતે ખાધું તું તો છે ને ઉગેસ ખાવી મને.
ઉધરસ થઈ ગઈ?
તને ઉધરે થઈ ગઈ,
દેવા આવું
તું ખા.
તું ખાલી મને થોડું કાંઈ થયું, તને થયું.
તને એડિશન ખવડાવવાનું છે.
ઓલી દવાખાને જામખી હતી મારી, એ મારું નામ કરી છે.
મોં જૂઠો તો કરે.
હમ.
ચાલો ફેમિલી, નાસ્તો કરી નાખ્યો અને હવે છે ને રૂમેલ ત્યાં જવાનો પ્લાન છે નહીં, તો બસ વ્લોગને આ જ એન્ડ કરું. આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવો વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.